નમસ્તે, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે પીપળિયાના મહેશભાઈની વ્યથા સાંભળશું. તેમને છૂટાછેડા લીધા પછી પસ્તાવો થયો તો સમાધાન માટે કર્યો મનસુખભાઈને ફોન. તો સાંભળો તે રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારી રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. આભાર.
રિદ્ધિબેન મહેશભાઈ.
એક પેલી નામ શું કીધું?
પરિતાબેન.
પરિતા.
હા.
પરિતાબેન મોટી.
હા.
અને નાની નામ?
રિદ્ધિ.
હે?
રિદ્ધિ રિદ્ધિ
રિદ્ધિબેન. હા ઓકે.
હા.
હવે તમારા ઘરવાળીના મોબાઈલ નંબર બોલો જી.
એકાણું તોતેર.
એમ નહીં, આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને મને અરે કાંઈ અત્યારે ચડાઈ ગયો.
હા હા, પણ એટલે તમને પૂછવો જરૂરી. હાલો, કાંઈ વાંધો નહીં.
હાલો, નંબર તો આપું.
હાલો, એના મોબાઈલ નંબર બોલો.
એકાણું તોતેર
એકાણું તોતેર
અઢાર
એકાણું તોતેર અઢાર
પછી ચોવીસ
ચોવીસ
પછી જીરો સાત
જીરો સાત.
હા.
ઓકે, હાલો, બને એટલી સમાધાનની ટ્રાય કરું છું. જો મેળ આવી જાય
હા હા હા
તો તેડી આવજો.
હા હા, વાંધો નહીં.
પણ હવે દારૂ બારૂ પીને હેરાન ન કરતા.
ના, બે વર્ષ થયા દાદા દારૂ બંધ કર્યો.
ઈ બે. હલો,
સીતારામ દાદા.
સીતારામ.
એ હું શિહોર તાલુકાના પીપળિયા ગામથી બોલું છું.
હા
શિહોર તાલુકાનું પીપળિયા.
હા,
તમને કેટલા દિવસથી દાદા ફોન કરતો હતો હું.
આપણે કઈ સમાજમાંથી બોલો?
કોળી ઠાકોર સમાજનું.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ છે મહેશભાઈ નાથાભાઈ, ગામ પીપળિયા.
ઓકે, બોલો ને.
હવે હવે હું તમને એ કહેવા માંગતો હતો, મારે એક છોકરો છે, બે છોકરીઓ છે અને અને બૈરું મારું તમને કહું આમ છૂટાછેડા કર્યા છે, પણ આમ આપણે ઘર બેઠા કર્યા છે, આમ કોર્ટ હસ્તક નથી કર્યા.
હા,
તો એનું કાંઈ થાય ખરું?
એટલે શું એમ શું કરવું છે?
એટલે મારે સમાધાન કરવું છે, મારે પાછી બાઈને લાવવી છે ને એ લોકોને મોકલવી નથી એવું.
તમારી ઘરવાળી આવવા રાજી છે? તમારા જે ઘરવાળી છે એ આવવા રાજી છે?
એ એ તો ના પાડે છે, એ કે એ તો નથી, અને છોકરા કહે છે મારા મમ્મી આગળ મારા મમ્મીને લાવવી છે એમ.
હા,
એટલે એનું શું કઈ થાય એમ, એ એ માટે તમને ફોન કર્યો હતો.
એની આવવાની ઈચ્છા હોય તો સમાધાન થઈ જાય.
પણ ભાઈ તમને કહું ના પાડે છે.
ના પાડવામાં મતલબ શું કામ ના પાડે?
બસ એ કે મારે નીચે આવવું. એમાં હું કે અમારા નાઈટના જે માણસો હતા એને સમજાવ્યું તમને કહું, માનતી નથી તમને કહું. છોકરો છે ચૌદ વર્ષનો,
બીજે ક્યાંય લવ અફેર છે ને?
એટલે
બીજે ક્યાંય પ્રેમ હોય તો ન આવે.
કે હા એવું છે. અને વલભી મારું વલભીપુર હા વલભીપુર હા હર્યું છે.
હે, એમ નહીં, એને બીજે ક્યાંય લફરું હોય ને તો ઈ આને આપણે આપણે એને હારા ન લાગતા હોય.
હા તે એવું છે એ મને ખબર છે પછી.
હા, તો ન આવે.
હા એમ તો તમારા હું વીડિયો રોજ જોઉં છું, આ રેકોર્ડ તમારા.
હા, કેમ કે જે માણસના દિલમાં બીજા કોઈનું સ્થાન ન હોય તો આપણું સ્થાન હોય,
હા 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 હા
આપણું સ્થાન ન હોય તો બીજી ક્યાંક જગ્યા કરી હોય.
હા એ તો મને ખબર છે. તમે વાત કરો એમાં હું સમજી ગયો તમને કોઈ ન્યાય અને બીજે લફડું છે તમને કહું.
હા,
હા તો એટલે એ હાટું મેં તમને આમાં એટલે તો કાંઈ ન થાય ને એમાંનું.
લફરું હોય તો એ આ ઘર ન બાંધે.
હમ હા તો મેં કીધું સમાધાન કદાચ.
કેમ કે એને તમે ગમે એટલે
હા હા હે
ગમે એટલે હાચવો ને તો ઈ એને તમે પ્યારા જ ન લાગો. એમાં શું કરો?
ના એ વાત સાચી. તો તો આ કેટલા વર્ષ થયા તો તો વિયાવાની આ છોકરાની છોકરાની દયા નથી આવતી તો એમાં.
હા, કેમ કે જેને જેના બાળકો ઘરે નો વર્ગે, જેનો ધણી ઘરે નો વર્ગે, એનું ઘરનું નો વિચારે, અને ઈ એક જ વસ્તુ એને પ્યારી લાગે એટલે આખું બરબાદ થઈ જાય તો ઈ પાછા ન વરે.
હા
એટલે માની લેવું કે આમાં હવે કઈ કાઢ લેવાનું નથી. અને ઈ થાકે ને પછી પસ્તાવો થાય તો એ સમય ન હોય.
પછી શું કામનું ગતિ થાય પછી?
હા, એમ.
પછી સમય વયો જાય ને દાદા.
એના નંબર બંબર છે
એના નંબર તો નથી તમને કહું. એક હતો એ તમને કહું, એ કાંઈ ઉપાડતા નથી તમને કહું ત્યાં કોઈ.
તમારા ઘરવાળીના નંબર બંબર હોય
હમ નંબર નથી પણ ફોટો છે તમને કહું.
તો આપો, તો વાત કરીએ. ફોટા નીકળ્યા શું કરો? એના નંબર હોય કે એના પપ્પાના કોકના નંબર હોય,
હે
એના બાપુજીના કોઈના, તમારા સસરાના કોઈના નંબર હોય તો આપણે એને સમજાવવાનો પ્રયાસ કરીએ એમ.
એ વાત તમારી બરાબર છે પણ નંબર તમને કહું. એ માનવ, એ માનવ, એક મિનિટ હો દાદા. ઓલા દાદા નંબર છે નથી દાદા નંબર તમને કહું. ફોટો એક છે,
હે,
એક ફોટો છે તો નંબર તો કઈ છે નહીં.
છોકરા કેવડા કેવડા?
છોકરા મારા બે છોકરીઓ હારે છે એક છોકરો છે ખાલી જો ચૌદ વર્ષનો.
ઓહો,
હા તો મેં કીધું સમાધાન થાય એવું વાય તો કદાચ થઈ જાય. મેં કીધું દાદાને ફોન કર્યો મનસુખ દાદા.
એમ નહીં તો એમને એની દીકરીઓને મળવા બળવા જાય કે એવું કાંઈ?
નહીં નહીં એવું કાંઈ નહીં. છોકરીઓને તમને કહું છોકરાનો પહેલેથી જ પ્રેમ નહીં થાય તો
હા, તમારા છૂટાછેડા થઈ ગયા ને કેટલા વર્ષ થયા?
એટલે છોકરી બ હા ગઈ સાહેબ.
ઓહો, અટાણે જેઠ
હા
આ છોકરીઓ પરણી ગયા પછી છૂટાછેડા?
હા
ઓહો, ભારે કરી.
વલભીપુર મારું હાહરિયું છે પાટીવાડામાં, અને મારું ગામ છે શિહોર તાલુકાનું પીપળિયા, જિલ્લો ભાવનગર. હાલો.
તો તો આમાં શું કરવું મારે? તો આ મેટર તો ગંભીર મેટર કહેવાય ને કાકા. છોકરીઓ હારે વી ગયા પછી છૂટાછેડા એટલે.
એ તો વાત છે તમને કહું. હવે એ આ પેલા હું તમને કહું, પેલા હું દારૂ બહુ પીતો, પેલા હું દારૂ બહુ પીતો,
હે? હા.
એમાં વહી ગયો. હવે તો હાવ સુધરી ગયો તમને કહું, ભોળા ભાળ ગયો ને પછી સુધરી ગયો. હાવ દારૂ બંધ કર્યાના બે વર્ષ થયા તમને કહું. હવે સુધરી ગયો તોય નહીં.
તમે તમે લગ્ન સરકાવેલા એમ ને?
એટલે પેલા પીતો હતો તે વહી ગઈ તમને કહું, હવે બંધ કરી દીધો.
બંધ કરી દીધો, ઈ આવતી નથી.
હા, એવું થયું.
તમે સુધર્યા હતા, હવે ઈ ઈ વહી ગઈ. આમાં એમ જ થઈ. જ્યાં જ્યાં ધન છે ખાવા વાળા ત્યાં ખાવા વાળા નથી, જ્યાં ખાવા વાળા છે ત્યાં ધન નથી.
હલો.
હા.
તો આમ તમારે હું કે આ રેકોર્ડ તમારે સાંભળું છું તમને કહું, ક્યાંક એવું આસુ પાતળું કદાચ મળી જાય ખરું?
આસુન પાત્રું બે માંથી એકેય ન મળે.
એમ નહીં, એટલે આમ બૈરી મળી જાય ખરી એમ?
હા. બૈરી મળી ક્યાંથી જાય? આ આવડા આવડા છોકરાને હવે બૈરી મળે?
પણ વાત સાચી છે, પણ હવે છોકરીઓ બે હારે છે તમને તો.
હા, પણ એ હારે છે ને એટલે જ નો મેળ આવે.
અને આ તો શું કે
હવે તમારે છે ને એ આ જે વહી ગઈ ને બાઈ એને ફોલાવીને લઈ ગયો થાય.
પણ ઈ બાય તમને કહો, ઈ બાય તમને કહો માનતી નથી તમને કહો. એમાં શું છે, એક છોકરો છે કે ને, એ છોકરો ક્યારેક અહીંયા વલભીપુર જાય કે નહીં,
હે?
વલભીપુર છોકરો મારો જાય ને તો એની હારે બોલે તમને કહું.
હા હા.
બાકી મને તો કે ક્યારે બોલાવતી નથી.
ત્યાં તમે દારૂ બારૂ પીને શરીર તમારું બગાડી નાખ્યું, આખું બધું ઘર બર બધું વેર વિખેર કરી નાખ્યું,
અરે અત્યારે ભલા મને મેં હાવ સુધારી નાખ્યું જીવન મારું. અમારા ગામમાં મને બધા કહે છે ને કે તું બાય વહી ગઈ પછી અરે સુધરી ગયો છે. પણ હવે મેં કીધું હવે સુધરી ગયો હવે આવતી નથી કીધું.
બધો માસડો વિકાઈ ગયો, સુધરી ગયો.
હાલો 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 દાદા,
હા,
આ એક નંબર લખો તો.
કોના છે?
આ મારી વહુનો છે, મારા છોકરા ગોત્યો.
હા, ચાલુ રાખો. એ લખતો છું, ચાલુ રાખજો. એટલે બાપા હવે પાકે ઘડે કાંઠા ડોલ છે.
ઓય મારી જિંદગી બગડી ગઈ ભાઈ.
શું કરવું યાર, પેલા
આમ બાઈ વગર ફાવતું નથી.
બાય વગર નથી ફાવતું, પણ શું કરવું, બધું હાથે કરવું પડે રોટલા ને એવું બધું.
બાઈ હતી તે હક નો લીધો ને હવે વહી ગઈ છે તો હવે પસ્તાવો થાય છે. આમાં એમ જ છે એલા.
હા સાચી વાત.
એ આ બાઈ છે ને એ ખરેખર ડુંગળી જેવી ચીજ છે સમજ્યા? ખાવ એટલે આંખમાં જ પાણી આવે, નો ખાવ તો એમ થાય ખાવી છે.
હા હા, ના ના સાચી. એમાં આવું થાય ક્યારેક રોટલી કરતો નથી રોવાય જાય.
હે
ક્યારેક રોટલી કરતો હોય ને તો બધું આમ યાદ આવી જાય, તારે આંગળા પડી જાય ક્યારેક ક્યારેક.
હા, તો આંગુડા પડી જાય. તમે ડાયા થઈ ગયા ને એટલે, નકર તો ઓલો દારૂ પીધો હોય ત્યાં રહો, દારૂ પી ગયા પછી ગમ લાગી જાય.
સાચી વાત. ના નશામાં હોય ને એટલે ખબર ન.
મુઝે પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભુલાને કો.
ના એ બરાબર છે, તમે ગાઓ છો.
મેલી દે મદિરા માનવી તને પાવનું પડે જા પેટમાં તાતું તરત બાંધવા તૈયાર. એ દારૂ મેકીને દૂધડા પીજો.
સાચી વાત.
આમાં હું આ દારૂમાં આખા ઘર બરબાદ થઈ ગયા. હું તમારું વ્યસન થઈ ગયા.
હા એ તો કહું કીધું અહીં ઘરવાળા મને.
માણસો વ્યસન છે પણ પીવે પીતા નથી, અને પીતા હોય એને પછી ઘરે કઈ કોઈ રહેતા નથી.
હા હા સાચી વાત.
હાલો, તમારું નામ બોલો. તમારું નામ?
મારું નામ મહેશભાઈ નાથાભાઈ, ગામ પીપળિયા, શિહોર તાલુકો, જિલ્લો ભાવનગર.
એમ નહીં, ધીરે ધીરે. એલા મહેશભાઈ,
નાથાભાઈ,
મહેશભાઈ નાથાભાઈ,
ગામ પીપળિયા,
અટક
સતરોટિયા ચૌહાણ.
સતરોડિયા ચૌહાણ,
હા
અને ગામ પીપરિયા,
હા, ગામ પીપળિયા,
અને તાલુકો તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
સિહોર. હા,
ઓકે. અને તમારા ઘરવાળીનું નામ શું છે?
એનું નામ છે મીના.
હે,
એ મીના,
મીના નામ છે?
મીના નહીં, મી મીના.
હા, મીના. મીનાબેન. એન બાપાનું નામ?
મારા હારા
હા,
એ બટુકભાઈ, મીના બટુકભાઈ
મીનાબેન બટુકભાઈ
જાદવ.
જાદવ. ઓકે. હવે આ તમારા દીકરાનું નામ શું છે?
માનવભાઈ મહેશભાઈ.
માનવભાઈ મહેશભાઈ.
હા
આ દીકરો. અને બે દીકરીઓ હારે વી ગયું, એનું નામ?
હા, એનું નામ છે પબિતાબેન મહેશભાઈ. પછી એક બીજું નામ છે રિદ્ધિબેન મહેશભાઈ.
એક પેલી નામ શું કીધું?
પરિતાબેન.
પરિતા.
હા
પરિતાબેન મોટી.
હા,
અને નાની નામ?
રિદ્ધિ
હે,
રિદ્ધિ રિદ્ધિ.
રિદ્ધિબેન. હા, ઓકે.
હા,
હવે તમારા ઘરવાળીના મોબાઈલ નંબર બોલો જી.
એકાણું તોતેર.
એમ નહીં, આ ઓડિયો વાયરલ થાય તો તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
મને મને અરે કાંઈ અત્યારે ચડાઈ ગયો.
હા હા, પણ એટલે તમને પૂછવો જરૂરી. હાલો, કાંઈ વાંધો નહીં.
હાલો નંબર તો આપું.
હાલો, એના મોબાઈલ નંબર બોલો.
એકાણું તોતેર
એકાણું તોતેર
અઢાર
એકાણું તોતેર અઢાર
પછી ચોવીસ
ચોવીસ
પછી જીરો સાત.
જીરો સાત.
હા.
ઓકે, હાલો, બને એટલે સમાધાનની ટ્રાય કરું છું. જો મેળ આવી જાય
હા હા હા
તો તેડી આવજો.
હા હા વાંધો નહીં.
પણ હવે દારૂ બારૂ પીને હેરાન ન કરતા.
ના, બે વર્ષ થયા દાદા દારૂ બંધ કર્યો.
ઈ બે વર્ષ થઈ ગયા, પણ પછી પાછા બાય આવ્યા પછી પાછા આપણે પૂરત થઈ. હે કે કેમ તું હામી બોલે?
ના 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 એવું નથી દાદા, મારી વાત સાંભળો, હું તમને વાત કરું.
આપણે હું પીધા પછી બાદશાહ બની જઈ.
ના ના, હું ચોવીસ કલાક દાદા દારૂ પીતો, હું હીરા ગણું છું.
ઓકે, હાલો, બને ટ્રાય કરી હો, કરું છું હમણાં રિંગ. તમારા ફોટા મોકલો, તમારી ઘરવાળીના ફોટા મોકલો, તમારો ફોટો મોકલો.
એ સારું, એ સારું, વાંધો નહીં. બે નો હારે છે એ મોકલી દઉં. એક ફોટો છે, એક જ ના છે.
આ બે નો હારે મોકલો, એ બે જણા આમ થાય હું હું તો બે હારે હોય ને મોકલો.
હા, એટલે એક જ ફોટો છે, જે કઈ ગણો ને એક ફોટો. આ તમારા નંબર પર મોકલી દઉં ને.
એમ છે પણ ઈ હા એ મોકલો મોકલો હાલો.
એ.
હા હા, એ મીનાબેન બોલો,
હા
મજામાં? હાલો,
હા, તમે કોણ બોલો?
હું બેન મનસુખભાઈ રાઠોડ બોલું. હાલો, એ રામોદથી.
ક્યાંથી? હે?
એ રામોદથી
તો કોને કર્યો?
મેં મીનાબેનને ફોન કર્યો.
શું કામ છે?
હવે કામ એવું હતું બેન, આપણે તમારું કામ તો અહીં સિહોર પાસે છે ને.
હા
હા, એટલે એવું હતું કે તમારા ઓલા છોકરા ને છોકરીઓ બે તો તમારી દીકરીઓ તો સાસરે વયું ગયું.
હા
હા, એટલે તમારા ઘરવાળાનું નામ છે મહેશભાઈ નાથાભાઈ સાતરોડિયા. હાલો.
હા હા
હા, તો એવું હતું કે હવે ઈ પેલા કઈક દારૂ બારૂ પીતા હતા ને હવે નથી પીતા ને સુધરી ગયા ને એવું બધું છે.
હા તે
એટલે ઈ બિચારો રોતો હતો, મને ફોન કર્યો હતો કે હવે મારે ઘરવાળીનું મારું સમાધાન કરાવી દો ને તો સારું એમ. એટલે હા, તમારા ઘરવાળા, તમારા દીકરા, તમારો દીકરો છે ને માનવ,
તો તમને નંબર કોણે આપ્યો મારો? હા
હા, એની પાસે નંબર લીધા. તો થોડુંક એટલું થોડુંક કરી અને હવે કદાચ બેન તમે તો સમજદાર હોવ તો કદાચ હવે માણસ માત્ર ભૂલને પાત્ર હોય અને થોડુંક સમાન ધર્મ સમજીને બે દીકરીઓ હારે વહી ગઈ છે, આવું બધું છે, તો હવે તમારું ઘર ઢાંકી દો તો અમારી તો વિનંતી હોય કાર્યકર તરીકે,
હા હા
તો સમાધાન કરી દો તો આજી જીજી કરીને બે માણસો આવીને તેડી જાય ને એવું બધું કરે. કેમ કે બે દીકરીઓ હારે વહી ગઈ, છોકરો જુવાન છે, હવે કદાચ બીજું ઘર હવે તમે કરો તોય ખરાબ લાગે, ઈ કરે તોય ખરાબ લાગે બેન.
તે પણ મારે બીજું ઘર કરવાનું નથી, મારે ત્યાં જવાનું નથી.
બેન હવે આ દીકરીઓ છે એને કલંક લાગે, છોકરાને અટાણે એનું ક્યાંક ગોઠવવું હોય તો એને કંઈક તારી માં હું હારી, આ બધી વસ્તુ જે જીવન જરૂરિયાત છે, જે સંસારિક જે કાંઈ પાયા છે એમાં નથી જવું એ એક તમારી જીત છે. પણ માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે.
ના ના ભાઈ, મારે નહીં જવું.
મતલબ એમ કરતા તો તમને તમારા દીકરા તમારું ઘર તમારે બાંધવું નથી?
બાબો છે ને, બાબાને જ્યાં આવું રાખે અહીંયા આવવા દેવાય ને બાબાને.
હવે પણ હવે તમારે અત્યારે શું છે કે હવે ઈ દારૂ પીતો નથી, કાંઈ એવું છે નહીં, તો થોડુંક સમાન ધર્મ સમજી અને મીનાબેન માફ કરીને બાંધી લ્યો ને તમારું ઘર.
ના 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 ના,
કેમ
આમ થા હવે મારા ફોનનો આ નંબર ન કરતા.
એમ નહીં, પણ તમારા દીકરીઓ અટાણ બે હારે છે. હવે તમે અટાણ આ અડધી અડધી જિંદગી વહી ગઈ ગણાય બેન.
એ ભલે ને વહી ગઈ, હવે તું મરી જાવ તો એ વાંધો નહીં.
મરી જાવ એનો વાંધો નથી, પણ આ ઓલા વાયલા બધા હારે હારે થાય ને એનો વાંધો એમ કહું. હે હાલો.
હા,
હા, એટલે થોડુંક હવે એમાં હવે હવે ગઈ ગઈ પણ કાંઈ તમે બીજે ક્યાંય તમારે ક્યાંય બીજે ક્યાંય લફરું છે
એ જે હોય એ મારામાં ફોન હવે મારે નથી જવું અને લખાણ બખાણ બધું થઈ ગયું છે, તો હવે શું છે ફોન કર્યો છે?
બેન? એમાં એવું છે કે લખાણ તો થઈ ગયું છે, પણ હવે એમાં શું છે કે એને અત્યારે તમારો દીકરો અને એવું બધું છે એટલે એને કીધું કે ભાઈ આવું મારું થોડુંક છે એટલે એના માટે, બીજું કાંઈ નહીં.
ના ના ભાઈ, મારે નથી જવું.
હે કેમ કેમ કે તમારે તો આવડા તમારા ઘરવાળા હારે છૂટાછેડા થાય, કાંઈ દીકરી દીકરા હારે તો છૂટાછેડા ન થાય કાંઈ,
ના ના હા ના ના, મારે કાંઈ વાંધો નહીં છોકરી આવે એટલે એ ભલે આવવું તો આવવું હોય તો આવે, નકર
પણ ત્યાં જવું નથી.
હા.
એ થોડુંક કાંઈ ખમા કરીને પૂરું કરાવો ને બેન, મીનાબેન.
ના ના,
એ જવું જ નથી ક્યાં.
એ ના ના, ફોન મૂકો.
એમ નહીં, એટલા બધા હું એના ઘર આવી ગયા એ તો વાત કરો.
મારે કામ જ નથી, મારે ફોનમાં વાત નથી કરી તો કાં વાત રહી.
એમ નહીં, એટલા બધા ઘર એમ કે આટલા.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.